સુરતની સારોલી પોલીસે નકલી નોટ સાથે 3 આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 2 કરોડ 50 લાખથી વધુની રકમની બનાવટી નોટ મળી આવી. ભારતીય ચલણી નોટ સાથે બનાવટી નોટ મૂકી દેતા હતા આરોપીઓ. બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને વચ્ચે બનાવટી નોટ રાખતા હતા. મુંબઈથી સુરત ડિલિવરી માટે આવી રહ્યા હતા ત્યારે પોલીસે ઝડપી લીધા છે. નિયોલ ચેકપોસ્ટ પાસેથી આરોપીઓની ધરપકડ થઈ છે. દત્તાત્રેય રોકડે, ગુલશન અને રાહુલ નામના આરોપીની ધરપકડ થઈ છે. 2 કરોડ 50 લાખથી પણ વધુની રૂપિયા 500 અને 200ની નોટ જપ્ત કરી લેવાઈ છે. સંવાદદાતા ધ્રુવ જોડાયા છે ફોનલાઈન પર. ધ્રુવ, જણાવશો કે સુરતની સારોલી પોલીસે નકલી નોટ સાથે 3 શખ્સને ઝડપ્યા છે?
બિલકુલ સાચી વાત છે. સુરતની સારોલી પોલીસને એક મોટી સફળતા હાથ લાગી છે. મુંબઈથી 3 જેટલા શખ્સો જે છે તે બનાવટી ભારતીય બચ્ચો કા બેંકની જે ડુપ્લિકેટ એટલે કે નકલી નોટ ના કહી શકાય, બનાવટી ચલણી નોટો જે છે તે લઈને આવ્યા હતા અને આને લઈને લોકો સાથે છેતરપિંડી કરવાની આખી આ ગેંગની મોડસ ઓપરેન્ડી હતી, જેમાં આ ગેંગ રૂપિયાના બંડલની પહેલી અને છેલ્લી આ બે અસલી નોટો રાખે અને બાકીની વચ્ચેની તમામ નોટો જે છે તે ભારતીય બચ્ચો બેંકની આ જે બનાવટી નોટો હોય છે તે મૂકીને એક રીતે આ લોકોને છેતરવા માટેની આ પ્રવૃત્તિ કરવા સુરત આવી રહ્યા હતા. જોકે પોલીસને આ અંગેની જાણ થઈ જતા સુરતમાં આ જે ગેંગ જે છે તે પ્રવેશે તેની જે ચેકપોસ્ટ આવે છે, નિયોલ ચેકપોસ્ટ પાસે પોલીસને બાતમી હતી અને આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે 500 અને 200ના દરની જે છે તે ભારતીય બચ્ચો કા બેંક સાથેથી મોટા પ્રમાણમાં 2.5 કરોડથી વધુની એ નકલી નોટો એટલે કે બનાવટી નોટો મળી આવી હતી. જ્યારે અસલી અને અસલી નોટો અને એમની પાસે મુદ્દામાલ જે છે તે મોબાઈલ સહિત મુદ્દામાલ છે કહી શકાય કે 1.6 લાખ, 1 લાખથી વધુનો જપ્ત કર્યો હતો. પોલીસે દત્તાત્રેય રોકડે, ગુલશન ગોગલે અને રાહુલ વિશ્વકર્મા નામ આ ત્રણ નામના આરોપી છે તે મુંબઈથી આખી બેગ ભરીને રૂપિયા લાવ્યા હતા અને તમામની આ મોડસ ઓપરેન્ડી વિશે પોલીસને જાણ થઈ જતા આ પોતાના મનસુબામાં કામયાબ થાય તે પહેલા જ પોલીસે ત્રણેયની ધરપકડ કરી લીધી છે અને એક મોટી સફળતા હાથ લાવી છે. જી.
જી બિલકુલ ધ્રુવ, આભાર.